મારી ગાડી બધી કાઢીને પેલી ભલે મારી બોટલ છે, મારી ગાડી બધી મારી બોટલ છે. આ વટલેરો બોમણ છે, હું તો ચોખ્ખું બોમણ છું. આ વટલેલા.
હલો, જય માતાજી.
આવો, ધીમે ધીમે આવો. આપનો પરિચય ને જે આરોપી પકડાયો છે આનો પકડાયો, શું?
હું GI Patel, police inspector, Kheda ACB police station, Nadiad. આજ તારીખ 28/8/2025ના રોજ અત્રેના ખેડા ACB police station દ્વારા એક લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું છે. જે હકીકત જણાવવા માંગીશ કે જાગૃત નાગરિક ફરિયાદી શ્રી છે અને તેઓની લિંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક એગ્રો કંપની આવેલી છે અને એમાં જે પરપ્રાંતીય મજૂરો કામ કરતા હતા એ પૈકી એક મજૂરને અકસ્માત થતાં, રોડ અકસ્માત થતાં મરણ ગયે. તો જે અનુસંધાને લિંબાસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટાફ સાથે કંપનીમાં તપાસ કરવા માટે આવેલા અને કંપનીમાં પરપ્રાંતીય વ્યક્તિઓ મળી આવતા એ બાબતે તેઓને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયેલા અને ફરિયાદીશ્રીને જણાવેલ કે તમે આવીને મને મળી લેજો. તો એ અનુસંધાને ફરિયાદીશ્રી લિંબાસી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈસીને મળવા માટે જતા આ જે આરોપી પકડાયેલ છે પંકજકુમાર તખાતસંગ મેર, કે જે પોલીસ કોન્સ્ટેબલ તરીકે લિંબાસી પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવે છે, તેઓ ફરિયાદીશ્રીને મળેલ અને જણાવેલ કે પીઆઈશ્રીએ જો જાહેરનામા ભંગનો ગુનો દાખલ ના કરવો હોય તો 60,000 રૂપિયા કહ્યા છે. એટલે ફરિયાદીશ્રીએ રકઝક તથા વિનંતી કરતા આજે આરોપી પકડાયેલ છે પંકજભાઈ, એમને જણાવેલ કે છેલ્લે 30,000 રૂપિયા આપવા પડશે અને મારા 10,000 રૂપિયા અલગથી આપજો, એમ કરીને 40,000 રૂપિયાની લાંચની માગણી કરે. જે લાંચ ફરિયાદી આપવા માંગતા ના હોય તેઓને ખેડા ACB પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેઓએ અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ આધારે બે રાજ્ય સેવક પંચોને સાથે રાખી લાંચના છટકાનું આયોજન લિંબાસી ખાતે કરતા લાંચના છટકા દરમિયાન આ પંકજભાઈ આરોપી ફરિયાદીશ્રી પાસેથી રૂપિયા 40,000ની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. હાલ તેઓને એસીબી દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.